ઝઘડા નહીં કરું.
वो तो फिट हो जाए जमीन में। પૂરી કેટલા મોટા છે, કાટે જ ને ના કોઈ કાટે.
ઉપર ફોટો પાડી લઈએ આપણે.
આવશે વિડીયો તમારી મેં પછી મેં આખો વિડીયો જ મોકલી આલીશ.
એ આવશે, હવે મોકલી આપજો.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું.
હમ.
અત્યારે ગરાડી ગામ જે શિનોર તાલુકામાં આવ્યું છે ત્યાંથી કેશવભાઈ રબારીના ઘરેથી ફોન આવ્યો હતો કે અમારા ઘરની પાછળ વાડામાં બાથરૂમ પાસે એક સાપ છે, તો તમે આવો. તો હું અહીંયા આવ્યો અને જોયું તો એક કોમન સેન્ડ બોવા સાપ હતો, જેને ગુજરાતીમાં ભોયફોડું કહે છે. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ. તમે જોઈ રહ્યા છો આ કેશવભાઈ છે, જેમણે મને કોલ કર્યો હતો અને આ વિડીયોગ્રાફી કરવામાં મદદ કરી. Thank you ભાઈ. અને તેઓ પોસ્ટ માસ્ટર પણ છે.